રાજ્ય સરકારે યુસીસી લાગુ કરવા 5 સભ્યોની કમિટીની કરી રચના. એસસીના પૂર્વ ન્યાયાધીશ રંજના દેસાઈ કમિટીના અધ્યક્ષ. 45 દિવસમાં સીએમને રજૂ કરશે રિપોર્ટ. રિપોર્ટ બાદ રાજ્ય સરકાર લેશે નિર્ણય. મહેસાણાના કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું નિધન. કેન્સરની બીમારી બાદ 67 વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મહાનુભાવોએ વ્યક્ત કર્યું દુઃખ. રાજ્યમાં યોજાનાર વિવિધ 215 બેઠકોની ચૂંટણીમાં ભાજપનો બિનહરીફ વિજય. 68 નગરપાલિકામાં 196 બેઠકો તેમજ જૂનાગઢ મનપાની 9 બેઠકો તથા તાલુકા પંચાયત અને પેટા ચૂંટણીની 10 બેઠકો પર ભાજપનો થયો બિનહરીફ વિજય. રાષ્ટ્રપતિના અભિભાષણના ધન્યવાદ પ્રસ્તાવ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકસભામાં આપ્યો જવાબ. કહ્યું, બંધારણ પ્રમાણે જીવવું એ જ સાચી લોકશાહી. વિપક્ષનું નામ લીધા વિના PMએ કર્યા પ્રહાર. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે આવતીકાલે 70 બેઠકો પર મતદાન. શાંતિ અને સુરક્ષિત મતદાન માટે ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ. તો મતદાન પહેલા સીએમ આતિશી સામે એફઆઈઆર દાખલ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકો પર લગાવેલ ટેરિફ પર એક મહિનાની લગાવી રોક. જ્યાં ગેરકાયદેસર પ્રવાસી ભારતીયોની પ્રથમ બેચ અમેરિકન C-147 plane દ્વારા ભારત રવાના. આજે વિશ્વ કેન્સર દિવસ. કેન્સર દિવસની આ વર્ષની theme United by unique. Prasar Bharati દ્વારા કેન્સર માટે લોકોમાં જાગૃતતા વધારવા ટાવર ઓફ હોપ પહેલની કરાઈ શરૂઆત. શેર બજારમાં આજે બમ્પર તેજી. બીએસઈ સેન્સેક્સ 1400 આંક વધીને 78,580 પર, તો નિફ્ટી 374 આંક વધીને 23,735 પર થયો બંધ. જ્યાં ડોલર સામે રૂપિયો 12 પૈસા વધી 87.7ના સ્તરે.